આજે આપણે બનાવીશું શુદ્ધ ઘીની સુખડી. એ પણ આપણે આજે ચૂલા ઉપર બનાવવાના છીએ. સુખડી બનાવવા માટે આપણે પહેલો ઘઉંના લોટ અને ગોળ લઈ લઈશું. ત્યારબાદ ચૂલા ઉપર કઢાઈ મૂકીશું અને એના અંદર શુદ્ધ ઘી નાખીશું. તો ઘી નાખવાનું છે અંદર. ગરમ ઘીમાં આપણે હવે અંદર ગોળ નાખીશું. તો ધીરે ધીરે ગોળ નાખીશું અને હવે એને પાકવા મૂકી દઈશું, એટલે તેને બરોબર મિક્સ કરીશું. ગોળને એકદમ જબ્બર પોચો ના થઈ જાય તેટલી ઘણા મિક્સ કરવાનો છે. મોટા કટકાને આપણે ચમચા વડે ભાગી દઈશું. આપણો ગોળ બરોબર મિક્સ થઈને જેવું ઉપર પરપોટા ફૂલશે એટલે આપણો ગોળ કમ્પ્લીટ થઈ જશે. હવે આપણે અંદર ઘઉંનો લોટ નાખવાનો છે. તો આપણે અંદર પહેલાં લોટ નાખીશું અને ચમચેથી મિક્સ કરી જઈશું. લોટ નાખી જ જઈશું થોડો થોડો થોડો. તો આપણો બરોબર મિક્સ કરી જવાનું છે. થોડોક લોટ પણ અંદર શેકી લેવાનો છે ઘીમાં. નીચે તાજીના એની ખબર રાખવાની છે. હવે આપણી સુખડી બની જ રહેવા આવી છે. હવે તેને ઉપાડીને એક પ્લેટમાં લઈ લઈશું. તો ગરમ ગરમ સુખડી આપણી પ્લેટમાં હવે કાઢીને તૈયાર થઈ ગયા આવી છે. તો સુખડી એકદમ સરસ બની ગઈ છે. હવે સુખડીને આપણે વાટકી દ્વારા દબાવીશું. વિડીયો પસંદ આવ્યો તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. સુખડીને બરોબર પતળા પાટમાં સેટ થાય તે રીતે એને મસ્ત રીતે દબાવી દેવાની છે. ધીરે ધીરે હલકા હાથે દબાવી લેવાની છે આખી સુખડીને. ત્યારબાદ સુખડી કમ્પ્લીટ દબાવી થોડી સુકાવા દઈને તેને કાપવાની છે. આપણે આડી લીટીમાં એને કાપીશું. અને આડા ચેકા પાડવાના છે.
હવે એને ઊભા છેકા પાડીશું. તમને દેખાતું હશે કે સુખડીના નાના નાના કટકા બનીને તૈયાર થઈ ગયા છે. હવે તે કટકા કાઢીશું અને આપણા શુદ્ધ ઘીની સુખડી બનીને હવે તૈયાર થઈ ગઈ છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. એકદમ સ્વાદિષ્ટ અને મીઠી ઘીની સુખડી આપણી બની ગઈ છે.